હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Halvad market yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છપ્પન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાડત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સોળ. મેથી તો તેના નીચા ભાવ નવસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્યાવીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ત્રીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અડતાલીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને દસ. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jasdan market યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને દસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પિસ્તાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંત્રીસ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર. મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા. આ હતા jasdan market yard ના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. જુવાર સફેદ તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અઢાર. વટાણા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સત્યાસી. વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો અઠ્યોતેર. ચણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર વીસ.
ચણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એંસી. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નેવું. અજમો તો તેના નીચા ભાવ બે હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો. લસણ તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો નવ્વાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો પંચાણું. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો વીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છાસઠ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચૌદ. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો સાઠ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન. અડદ તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. તુવેર તો તેના નીચા ભાવ નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. સોયાબીન તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકોતેર રૂપિયા. વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. જુવાર તો તેના નીચા ભાવ ચારસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ.
કળથી તો તેના નીચા ભાવ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. બાજરી તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર રૂપિયા. શેણ્યા સફેદ તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો અગિયાર. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચૌદ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો બે રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અડસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.